અલ્યા જતીભાઈ, અલ્યા નવરાત્રી ચાલુ ને આપડે કોઈ પ્રોગ્રામ નહીં કર્યો આપડા ગામમાં.
હલે. લે, આ કરવો તો છે પણ કલાકાર બોલાવવાથી આ નંબર નહીં, કોક કઈ નંબર લો તમે કલાકાર નો.
કોઈ સારો કલાકાર લાવવો પડશે ભાવ, આપડે કોઈ પ્રોગ્રામ નહીં કર્યો.
હોય એવું? આ વગાડવા કુચોય લાવશો આપડે?
સારો કલાકાર જોવે એમ પણ
આપડે વગાડે થોડું થોડું આવે પણ આપડે વગાડશો હેડો.
આપડે વગાડ છેડો, કોઈ વાંધો નહીં આપડે તો.
હા, પાલટી બાલટી બધું ડીજે બીજે પડ્યું હોય ને,
તો ડીજે તો નહીં, કોઈ પણ વગાડે એવું હે.
વગાડે એવું પડ્યું હોય ને. હા રેડો. એ હા હા હેડો આપડે જો હેડો.
ગોતવા જતા રહ્યા, પણ આપડે લાવશે જોઈથી.
હમ હેડો, એ તો કોઈક વચ્ચે મળે વાત કરો.
અલ્યા ભાઈ, કેમ છો?
હા હા પ્રથમભાઈ કઈ આજે હમણાં
આવો હવે નવરાત્રી ચાલુ થાય એટલે દેખવા જવું પડે ને.
અલ્યા
અમારે એટલે આ નવરાત્રી પ્રોગ્રામ કરવો છે પણ કલાકાર તો કોઈ ભાળમાં હશે
હા, છે ચાર ત્રણ ચાર એવા તો.
એટલે ફોન કરો કે હારા હોય તો.
ફોન હાર હોડા કરું.
હા, ચોઈ ના હી રહ્યા.
ઈ છે આપડે હવે કુંભલમેન ના.
એવું છે?
હા હા હારું.
ગોય હારું તાર દોસ્તાર શું થાય કે કોઈ પાડોશી બી?
અમાર ભાઈબંધ એ સ્કૂલમાં ભેગા ભણતા કે એટલે.
હા એ હારું હેડો.
ચાના ઉભા કેમ છો? ફોન તો કરો.
પણ હાર હોડા ફોન કરું. હલો સોહેલભાઈ.
புரியலையா? கொஞ்சம் அங்கே பாரு கண்ணா.
ઓર્ડર કેટલા આયા પણ હવે ઘરનો ઓર્ડર એટલે લેવો પડશે.
વાહ મેરે શેર વાહ, બીજા કોઈ બી વસ્તુ ના રખાય.
હા, તો ચાલો ઓર્ડર લેવાનો હે સોળ તારીખના. સારું
હા હા થઈ ગઈ.
વાત થઈ ગઈ,
હલો, આજ લેવા આવું તો તમને.
સારું હેડો આવો.
હા
અલ્યા તારી પણ સોળ તારીખના તો કેટલા ઓર્ડર તો આજનું નક્કી કર દો ને.
એ હા.
એ હા હેડો.
કેટલું તૈયાર કરી દીધું છે હવે.
અરે રો સારું કામ તો કરીએ તમે.
અને આ છે આપણે જોવા વાળા.
હે હે આટલા વહેલા જોવા વાળા આવી ગયા તો તો કલાકાર નહીં આયા.
એટલે પ્રોગ્રામો મસ્ત થવા જોઈએ. તમારું કાળ તો સારો હે ને.
હા
કેટલા જણા છે ગાવાળા?
એક જ જણો છે હાલ તો, બીજા હજી આ છે ગાવા બીજે.
એ કોઈ ભાળમાં હશે તો બોલાવશે નહીં.
હમ
હા રેડો એમ બોલાવતા
હા તો લેતા આવજો તમે એને. હા, પ્રોગ્રામ ચાલુ કરવાનો નવરાત્રી નો.
તમે બધું ગોઠવો તો લઈને આવો.
હા
એ હા હેડો આપણે ગોઠવો હેડો.
તારી માં ભાઈબંધ લેવા આવે છે તો હવે મારે કરવું પડશે, હવે દેવું પડશે.
હા સોહેલભાઈ, તમારે ગાવા આવવાનું છે?
હા ભયા, શાંતિ.
હા,
હા, આવવાનું આવવાનું, મને ખબર હે.
તો અહીંયા હવે લેવા મળ્યા તા મને.
હા, હું લા આવતો તો હેડી આટલા આવ્યો અને હોમે તમે કીધું લેવા આવે દે, એમને ઘરે કોઈના ના જવા કે.
ના, સાચી વાત, ના જવા.
હેડો તો જવાનું નહીં આપણે, હેડો
હડો,
હેડો.
તો આ રહ્યું આપણે.
એટલે આવો આવો, તમે તો બહુ મોટા કલાકાર છો.
હા
હા સોહેલ, big fan, big fan, big fan. Photo photo photo.
હા, ઉભા રહો, મારા ફોનમાં પાડે, તમારે તો હાદો પણ આઈફોન ને.
પૈસા નો ખબર આયો રહે હવે તમને સોહેલભાઈ.
હા હા, ઘમંડ નહીં તો ગાવું પડે તારે.
હવે તો જલ્દી તૈયાર કરો, એને જવાની ઓર્ડરમાં.
હા, તો નવ દસ ઓર્ડર પડે.
હા હવે હું બધો પેલો હું બગાડવાનો બધો સામાન લઈને આવું.
હારું,
ગુજરાત
માઇક મત લાવજો, માઇક તો આપણા પાસે હે જ ચાલતી.
ગુજરાત ના એ તો અમદાવાદ ના પેલા એ અમદાવાદ અમદાવાદ પાડી દીધું તો પ્રોફિલ.
હડો, ચાલુ કરો ગાવાનું, તૈયારી થઈ ગઈ બધી. હારું, ભરે હવે ગા દઉં એને.
એ એ લીલી તુવર હુપી તુવર, લીલી તુવર હુપી તુવર, ના બધ્યા ભરે એ સમીર માલ વળે. એ હાથે ઘડિયાળ ખોટે દોરા, હાથે ઘડિયાળ ખોટે દોરા, માલા કેવારે એ સમીર માલ વળે. લાડો ના લાગે.
આમોજ હા.
એ હવે તૈયાર થઈને સ્ટોરી રોજ બુક છે, લાગે મારા કરતા વખાણ એક બીજે થાય છે.
તો હડો, હવે બંધ કરો હવે વગાડવાનો. હડો હવે, આમ તો કંટાળ આવે વગાડ, આપણે નાચવા હડો.
એટલે પણ મન તો ભાઈ નાચતો નહીં આવતું, હું તો વગાડવામાં રહ્યો.
હા, તો તું એકલો વગાડ, અમે જો નાચવા.
એ ભાઈ, એ ભાઈ, મારે ઓર્ડર લેવાના ઘણા આપતા.
જો પ્રથમ ભાઈ.
હડો જલ્દી, આપણે નાચવા.
એ આવો માં અંબા આવો, આવો જગદંબા આવો, આવો માં અંબા આવો, આવો માં દુર્ગા આવો, માં દુર્ગા જીયા જીયા ગો મનો વાસી જગદીશી, જીયા જીયા ગો મનો વાસી રાઠોડ ને કુએ નાવા જાતા જગદીશી, રાઠોડ ને કુએ નાવા જાતા રેલો. દાદા આયા કાગળ આયુ જગદીશી ને, દાદા આયા કાગળ આયુ રેલો.
એકવાર દોડવા.
તો આજે બેઠેલા માણસો નાચવા ના આવે તો એને શોગન છે.
અલ્યા પણ અમારે ક્યાં હાઉસ એટલે આવી નાચવા આવો લ્યા.
એ ભાઈ કલાકારો હમણાં પૈસા લઈને જતો રે, ગાવા આવ્યો તો ગાવાની રીતે હું ઓછું બોલો.
અરે ભાઈ, આ નાચી તો રહી જો.
હા તો હારું હેડો, એ ચાલુ કરો ભાઈ.
અમારે હાવ તો મેરી બી વહેલી.
એ લીલી તુવર ઉકી તુવર, લીલી તુવર ઉકી તુવર, એના બોધ્યા ભરા રે રે તળી રૂમાલ વાળા.
મોહિની બેન, હવે મોહિની બેન કલાકાર વાળા.
એ કાળી કમર ગાડીઓ વાળા, આ તો લાકડીઓ વાળા, ખોટા કલર ના કરે, આ તો પરસાળવા વાળા.
અલે હવે હવે ના નાચો.
મગજી એ કાળા કચ કાળી ગાડીઓ વાળીએ, રાજા છીએ અમે, રાજા છીએ.
સ્ટાર્ટ.
એ મારો મારો ફોન આવ્યો. હા, હું આ બીજો ઓર્ડર લેવા જતો રહ્યો તો હાલો, હવે ઓર્ડર પૂરો થાય એટલે હું આવું. હારું હેડો.
સોહિલભાઈ, તમે તો આખો દાડી ઓર્ડર ની કરો હો. તારે આટલો એક ઓર્ડર પૂરો કરો પછી ઓર્ડર પર જાજો. આખો દાડી ઓર્ડર ના ફોન આવી તમારે.
પણ બધા ઘરના જ ઓર્ડર, બહાર ના હોય તમને ના પાડી દો.
આ ઘરના પણ પેલા આટલો ઓર્ડર પૂરો કરો.
હવે આ છેલ્લું ગીત ગાવાનું એવું ગાયું. અમારે મોહિની બેન ગાવા આયા તો લો મોહિની બેન.
કુમ કુમ પગલે મારે પધારો રે, કુમ કુમ પગલે મારે પધારો રે, આવો અંબા આવો જગદંબા આવો રે. ખબર રોમ તારી વાડી કોના છે યાર.
અને ભાઈ લે મરી જાય, લે મિલતા. હા,
અરે
એક રજવાડી ગીત ગાવું હે તો એ લા રજવાડી છીએ અમે, મોન ભેરા રહીએ, રજવાડી છીએ અમે, મોન ભેરા રહીએ, પ્રિય ઠાકોર અમે કહેવાઈએ. એ કેડો મોસૈયું અમે રે રાખીએ, કેડો મોસૈયું અમે રે રાખીએ, માથા ભરે હાવજ અમે કહેવાઈએ. તો અમારું હવે પૂરું થાય છે એટલે હું બધી ઓર્ડર સમાપ્ત કરું. તો હેડો આવજો.
આવજો સોહિલભાઈ.
આવજો આવજો.
આ તો તમે મજા કરી,
અલ્યા બૂમ પડાવી દીધી તમે તો આજ તો.
હડા બીજો ઓર્ડર હશે તો હું તમને કહેશે, બીજો ઓર્ડર હશે ને હું તમને કહેશે ઓર્ડર.
હારું હારું.
બૂમ પડાઈ દીધી.
બૂમ પડાઈ તમે તો ખરી.
જય માતાજી મિત્રો, હું.